લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરા વિજેતા બન્યા છે. આ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા 2.5 લાખ મતથી પાછળ રહ્યા હતા. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર પોતાનો સાંસદ નક્કી કરવા માટે 11 લાખથી વધુ મતદારોએ 7મી મેના રોજ 14 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ કર્યું હતું. ત્યારે AP Shah arts and science કોલેજમાં મતગણતરી કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના ઉમેદવારની શાનદાર જીત થઈ હતી. 2.5 લાખથી વધુ મતથી ચંદુ શિહોરા વિજેતા થતા કાર્યકરોમાં હર્ષ અને ઉત્સાહ જોવા મળી ગયો હતો. ચંદુ શિહોરાએ જીત મેળવ્યા બાદ તમામ કાર્યકર્તા અને તમામ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
લોકસભા વિસ્તારમાં અમે ફરીથી ત્રીજી વખત હેટ્રિક કરવા જઈ રહ્યા છીએ. આ લોકસભા વિસ્તારની ચૂંટણી અમે ત્રીજી વખત જીતવાના છીએ અને મોટા માર્જિનથી જીતી રહ્યા છીએ. ત્યારે આ તકે અમે જે રાજકોટમાં ઘટના બની છે, ઘટનાને અનુસંધાને આ જીતનો અમે જશ્ન મનાવવાના નથી. અમારી સંવેદનાઓ મૃતકોના પરિવારજનો સાથે છે. ત્યારે આ તકે આ જીતમાં જે સહભાગી છે મારા સંગઠનના તમામે તમામ કાર્યકર્તાઓ પણ આભાર માનું છું. સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના અમારા સંગઠનના તમામે તમામ પ્રમુખશ્રી અને પ્રમુખશ્રીથી માંડી પાયાના કાર્યકર સુધી તમામનો હું દિલથી આભાર માનું છું.
સુરેન્દ્રનગર બેઠક પર ભાજપના ઉમેદવારની શાનદાર જીત થઈ હતી. 2.5 લાખથી વધુ મતોથી વિજેતા થયા હતા.